હેલો મિત્રો, આજે આપણે અહીંયા ઊંધિયું બનાવીશું. તો આ ઊંધિયું બનાવવામાં એકદમ સરળ અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ તૈયાર થયું છે. તો જો તમે પણ ઉત્તરાયણ ઉપર ઊંધિયું બનાવવાના હોય તો મારી આ રેસીપીથી એક વખત ચોક્કસ ટ્રાય કરજો. તો તેના માટે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. હેલો મિત્રો, હું છું ભાવિસા અને તમે જોઈ રહ્યા છો ભાવુસ કિચન. તો આપણે અહીંયા ઊંધિયું બનાવવા માટે લીલા શાકભાજી લઈ લીધા છે, તે તેને જોઈ લઈએ. તેમાં મેં લીલું લસણ લીધું છે, તુવેરના દાણા, વટાણાના દાણા, સરસ મજાના નાના લીલા રવૈયા લીધા છે, ગુવાર, રતાળુ, શક્કરિયા, બટાકા, બે જાતની પાપડી છે દાણાવાળી અને દાણા વગરની, મેથી, ધાણા અને આદુ મરચાં લઈ લીધા છે. તો સૌપ્રથમ આપણે ઊંધિયું બનાવવા માટે પહેલાં મેથીના મુઠિયા બનાવીશું. તો મેથીના મુઠિયા બનાવવા માટે મેં એક કપ ઘઉંનો જાડો લોટ લીધો છે અને અડધો કપ ચણાનો લોટ લીધો છે. તમે ઘઉંના જાડા લોટની જગ્યાએ ઝીણા લોટનો ઉપયોગ પણ કરી શકો છો. જાડો લોટ લેવાથી મુઠિયા વધારે સરસ બનશે. હવે આપણે તેની અંદર મસાલો એડ કરીશું. મુઠિયા પહેલાં બનાવી લેવાથી આપણે જ્યાં સુધી મુઠિયા તળીશું ત્યાં સુધીમાં આપણે બીજું શાકભાજીને સમારી અને તૈયાર કરી લેશું, જેથી કરી અને આપણું ઊંધિયું ઝટપટ તૈયાર થઈ જાય. તો જો આવી રીતે થોડું પ્લાનિંગથી આપણે ઊંધિયું બનાવીશું તો બનાવવામાં સરળતા રહેશે. તો મેં અહીંયા મસાલામાં મીઠું, હળદર, હિંગ, ધાણા જીરું અને લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. આપણે આની અંદર લીલા મરચાંનો પણ ઉપયોગ કરવાના છે, મેં માટે મેં લાલ મરચું થોડું લીધું છે. ગરમ મસાલો, ગળપણમાં મેં સાકરનો ભૂકો એડ કર્યો છે, તમે આખી ખાંડ પણ લઈ શકો છો. આદુ મરચાંની પેસ્ટ છે તેને એક ચમચી લઈ લેશું. લીલું લસણ હતું તેને મેં સરસ ધોઈ અને ઝીણું સમારી લીધું હતું, તો બે ચમચી લીલું લસણ છે તેનો ઉપયોગ કરીશું. તમે એને અવોઇડ પણ કરી શકો છો, પણ મુઠિયાની અંદર લસણનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. થોડી ધાણા ભાજી એડ કરી દીધી છે, તમે તેને વધારે પણ લઈ શકો છો. મેથીને ઝીણી સમારી અને તેને લઈ લઈશું. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈશું. અહીંયા આપણે ગળપણ એડ કર્યું છે, માટે લીંબુનો રસ એડ કરીશું, જેથી કરી અને બંને વસ્તુ બેલેન્સ રહે. મોણ માટે બે ચમચી તેલને એડ કરી દઈશું. હવે આપણે આને મિક્સ કરી દઈશું. મુઠિયાને સોફ્ટ એટલે કે પોચા બનાવવા માટે અહીંયા આપણે ખાવાના સોડાનો ઉપયોગ કરીશું. તો થોડા મેં એક ચપટી જેટલા ખાવાના સોડા લઈ લીધા છે, તેને એડ કરી દઈશું. હવે બધી જ વસ્તુને બરાબર સારી રીતે મિક્સ કરી દઈશું અને ધીમે ધીમે પાણી એડ કરતા જઈશું થોડું થોડું, અને મુઠિયાનો લોટ બાંધી લઈશું. અહીંયા આપણે લોટ વધારે કઠણ પણ નથી બાંધવાનો અને ઢીલો પણ નથી રાખવાનો. તો સરસ મજાના મુઠિયા વળે તેવો આપણે અહીંયા લોટ બાંધી લઈશું.
તો અહીંયા આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેલવાળો હાથ કરતા જઈશું અને મુઠિયાને વાળી લેશું. તો અહીંયા આપણે મુઠિયા વધારે નાના પણ નહીં બનાવીએ અને વધારે મોટા પણ નહીં બનાવીએ. તો આવી રીતે થોડો થોડો લોટ લેતા જશું અને સરસ મજાના રાઉન્ડ શેપનો મુઠિયા બનાવી લેશું. તમે તેને મુઠિયાના શેપમાં પણ બનાવી શકો છો. તો મેં અહીંયા બધા જ મુઠિયા તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દેશું અને જ્યાં સુધી તેનું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે રવૈયાને ભરવાનો મસાલો તૈયાર કરી લેશું. મસાલો તૈયાર કરવા માટે મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે. તેની અંદર આપણે સમારેલા ધાણા એડ કરી દઈશું. તમે આ મસાલો મિક્સર જારમાં પણ તૈયાર કરી શકો છો, પણ આપણે તેને બાઉલમાં તૈયાર કરી લેશું તો પણ ખૂબ જ સરસ થશે, તેને પીસવાની જરૂર નહીં પડે. લીલું લસણ છે તે ત્રણ ચમચી જેટલું લઈ લેશું. અહીંયા મેં મગફળી શેકેલી હતી તેનો ભૂકો લીધો છે, બે ચમચી જેટલો, તેને લઈ લેશું. મગફળીના ભૂકાથી મસાલાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. નારિયેલની છીણ ત્રણ ચમચી જેટલી તેને એડ કરી દઈશું. અહીંયા આપણે એક ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈશું. તમે સફેદ તલને મુઠિયાની અંદર પણ એડ કરી શકો છો, પણ મેં તેની અંદર એડ નથી કર્યા. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, હળદર અને ગરમ મસાલો એડ કરી દઈશું. આપણે આ મસાલાની અંદર લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાના, માટે થોડું લીલું મરચું આપણે વધારે એડ કરીશું. તો મેં અહીંયા બે ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે. હવે આપણે થોડું તેલ એડ કરી દઈશું અને તેલ એડ કરી લીધા બાદ તેને ચમચી વડે બરાબર સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણે આની અંદર હજુ સાકર અને લીંબુ નાખવાનું બાકી છે, પણ બરાબર મિક્સ થઈ જાય પછી આપણે તેને એડ કરી દઈશું. તો અહીંયા સરસ મજાનો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેની અંદર એક ચમચી સાકરનો પાવડર અને લીંબુ એડ કરી દઈશું. હવે થોડું લીંબુ એડ કરી દઈએ અને ફરી વખત બધું બરાબર મિક્સ કરી દઈએ. પછી જે મસાલો તૈયાર થઈ ગયો છે તેમાંથી આપણે રવૈયા ભરી લઈશું અને થોડો મસાલો ઊંધિયા માટે રહેવા દઈશું. તો અહીંયા મસાલો તૈયાર છે રવૈયા ભરવા માટે, તો રવૈયા ભરી લેશું. અને આ સમયે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો તેની અંદર આપણે મુઠિયા એડ કરી અને તેને તળી લેશું. તો મેં અહીંયા એક કુકરમાં તેલ ગરમ કરવા મૂક્યું છે, જેથી કરી અને આપણે ઊંધિયું પણ તેની અંદર જ વઘારી લઈએ અને તેલ પણ એટલું જ મૂકવાનું છે કે જેટલું આપણે ઊંધિયું વઘારવા માટે જરૂર પડે. તો તમે જોઈ શકો છો કે તેલ પણ થોડું વધારે છે, કારણ કે ઊંધિયાની અંદર થોડું આપણે તેલ વધારે જરૂર પડશે. તો જ્યાં સુધી આપણે મુઠિયાનો કલર ના બદલાય ત્યાં સુધી આપણે મુઠિયાને તળવાના છે.
તો અહીંયા જ્યાં સુધી આપણા મુઠિયા તળાય ત્યાં સુધીમાં આપણે બીજા શાકભાજીને પણ સમારી અને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા પણ તળાઈ ગયા છે, તો તેને બાઉલની અંદર લઈ લઈએ. આવી જ રીતે આપણે બધા જ મુઠિયાને તળી લઈશું. હવે આ ગરમ તેલની અંદર જ આપણે શાકભાજીને તળી પણ લેશું. તો તળવા માટે મેં અહીંયા બટાકા છે તે લઈ લીધા છે. તો બટાકાનો કલર પણ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે બટાકાને તળી લેશું. બટાકાને તમે રવૈયાની જેમ ભરી પણ શકો છો, પણ આપણે અહીંયા તળીને જ લઈ લેવાના છીએ, બટાકાને ભરવાના નથી. તો હવે બટાકાને પણ આપણે ડીશમાં લઈ લેશું. અને હવે આ તેલની અંદર આપણે સક્કરિયા અને રતાળુ છે જે સમારીને રાખ્યા છે તેને તળી લેશું. તો સક્કરિયાના મેં આવી રીતે ગોળ પીસ કર્યા છે, તેને તળી લેશું. તમે અહીંયા કાચા કેળા છે તેને પણ તળીને લઈ શકો છો, સુરણને પણ તળીને શાકમાં લઈ શકો છો, જેનાથી પણ ઊંધિયાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. પણ મેં અહીંયા આ બધા શાકભાજી નથી લીધા. તો રતાળુ અને સક્કરિયાને પણ આપણે વધારે નથી તળવાના, ફક્ત એકથી બે મિનિટ માટે જ તળી લેશું. તો તમે જોઈ શકો છો કે બંને વસ્તુ પણ અહીંયા સરસ રીતે તળાઈ ગઈ છે. તો હવે આપણે તેને પણ ડીશમાં લઈ લઈશું. તો અહીંયા આપણા તળવાના બધા જ શાકભાજી તળાઈ ગયા છે. હવે આપણે ઊંધિયું બનાવીએ. તો અહીંયા આપણું તેલ ગરમ જ છે, તો તેની અંદર મેં એક તમાલપત્ર, બે સૂકા લાલ મરચાં, બે ત્રણ લવિંગ અને એક તજનો ટુકડો એડ કરી દીધો છે. તો હવે મેં તેની અંદર પાપડી અને ગુવાર છે તેને એડ કરી દીધા છે. તુવેર અને વટાણા છે તેને પણ આપણે એડ કરી દઈશું તેલમાં અને બધી જ વસ્તુને હલાવી અને એકથી બે મિનિટ માટે તેલમાં સાતળી લેશું. હવે તેમાં મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો મેં બે ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. આ જે ઊંધિયું તૈયાર થશે તે પાંચથી છ વ્યક્તિ માટે તૈયાર થશે. તો બે ચમચી જેટલું મેં લાલ મરચું એડ કર્યું છે. તમારે જો કલર જોઈતો હોય તો તમે કાશ્મીરી મરચું પણ એડ કરી શકો છો. હળદર એડ કરી દીધી છે, ધાણા જીરું એડ કરી દીધું છે અને ગરમ મસાલો છે તેને પણ આપણે એડ કરી દઈશું. તો હવે આપણે અહીંયા જે તળેલા શાકભાજી છે તેને પણ એડ કરી દઈશું.
અને હવે આપણે તેને ચમચાની મદદથી સરસ રીતે મિક્સ કરી દઈશું. અને જો તમે પણ આવી રીતે ઊંધિયું બનાવશો તો એકદમ ઝટપટ ઊંધિયું તૈયાર થઈ જશે. અને હવે આપણે તેની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું, જેથી કરી અને મસાલો નીચે બેસી ના જાય. હવે કુકર બંધ કરી અને આપણે તેની ત્રણ વિસલ વગાડી લેશું. તો અહીંયા આપણે ત્રણ વિસલ વગાડી લીધી છે, તો હવા કાઢી અને આપણે કુકર ખોલી દઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ રીતે શાકભાજી ચડી ગયું છે, પણ હજુ આપણે તેની એક વિસલ વગાડવાની બાકી છે. તો હવે તેની ઉપર આપણે રવૈયાને ગોઠવી દઈશું અને આપણે મુઠિયા બનાવ્યા છે તેને પણ ઉપર ગોઠવી દઈશું. મુઠિયા તમારી જરૂર પ્રમાણે, એટલે કે તમને ભાવતા હોય તે પ્રમાણે તમારે એડ કરવાના છે. મેં અહીંયા બધા જ મુઠિયા એડ નથી કર્યા. હવે જે ઊંધિયાનો મસાલો થોડો બચ્યો હતો રવૈયાનો તેને એડ કરી દઈશું. જો તમે વધારે પ્રમાણમાં ઊંધિયું બનાવતા હોય તો આ મસાલો અત્યારે એડ નથી કરવાનો, ઊંધિયું બની ગયા પછી છેલ્લે એડ કરવાનો છે. પણ હું અહીંયા થોડું જ ઊંધિયું બનાવી રહી છું એટલે મેં સાથે એડ કરી દીધો છે. હવે આપણે તેની એક વિસલ વગાડી લેશું અને થોડી વાર હવા રહેવા દેશું. જ્યારે વરાળ નીકળી જાય ત્યારે આપણે કુકર ખોલીશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાનું આપણું ઊંધિયું તૈયાર થઈ ગયું છે. તો એકદમ સરળ રીતે અને સ્વાદિષ્ટ ઊંધિયું તૈયાર છે. તો અહીંયા નાના મોટા બધાને ભાવે તેવું સરસ મજાનું ઊંધિયું તૈયાર થઈ ગયું છે. આપણે તેને લીલા લસણથી ગાર્નિશ કરી દઈશું. તો આ ઊંધિયાને તમે પૂરી, પરોઠા અથવા રોટલી સાથે સર્વ કરી શકો છો. ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો જેટલું સરસ લાગી રહ્યું છે તેટલું જ ખાવામાં પણ સ્વાદિષ્ટ છે. તો તમે મારી આ રીતથી ઊંધિયું બનાવશો તો એકદમ ઝટપટ તૈયાર થઈ જશે અને ખાવામાં પણ સરસ લાગશે. તો બહાર પ્રસંગોમાં બને તેવું અહીંયા આપણું ઊંધિયું આ તૈયાર થઈ ગયું છે. તો આ ઉત્તરાયણની અંદર તમે પણ મારી આ રેસીપી એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તમે પણ આ રીતથી બનાવેલું ઊંધિયું ખાજો અને ઘરે આવેલા મહેમાનોને પણ ખવડાવજો. અને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો વધારેમાં વધારે શેર કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે મારી રીતથી બનાવેલું તમારું ઊંધિયું કેવું બન્યું. અને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો. Thank you.